નમસ્કાર, હું ખાલી બોકાહા સેન્ટરમાંથી લખન બામરોટિયા બોલું છું. હું આપની શું સહાયતા કરી શકું?
હા, હું રાજકોટથી ધનજીભાઈ બોલું. આ શેર બજારમાં હમણાં થોડા દિવસે મને બહુ મોટો ધુંબો લાગ્યો યાર. મારા બોકાહા બોલી ગયા યાર. રેવાતુંય નથી, સેવાતુંય નથી. શું કરું યાર? આ તમને મળવું છે.
ધનજીભાઈ, આપ બિલકુલ ચિંતા ન કરશો. ખાલી બોકાહા સેન્ટર એ આપના જેવા લોકોને મદદરૂપ બનવા માટે જ ખુલ્યું છે અને વિશ્વની અંદર સૌપ્રથમ બોકાહા સેન્ટર છે. અને આ બોકાહા સેન્ટરની અંદર અમે એ પ્રકારની ટ્રીટમેન્ટ, સારવાર આપીએ છીએ કે તમને ભવિષ્યની અંદર પણ ગમે તેવો બોકાહો થાય, કોઈ પણ પ્રકારની સમસ્યા ઊભી નહીં થાય. અહીંયા અમારે સાઉન્ડ પ્રૂફ હોલની અંદર ત્રણ ટ્રેનર દ્વારા તમારા બોકાહા દૂર કરવામાં આવે છે અને ભવિષ્યની અંદર તમને હૃદય રોગ, માનસિક તણાવ અને ચીડિયાપણો જે સ્વભાવ છે એને પણ દૂર કરે છે. તમે અમારી વેબસાઇટ ઉપર પણ જોઈ શકો છો, www.bokaha.com. આભાર.